हम भिखारी है तो क्या हुआ, दिल वाले हैं। हम पैसे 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 बहुत कमाते हैं। भिखारी है तो क्या हुआ, दिल वाले हैं, દિલ વાલે હે, દિલ વાલે હે. લાય બધી વસ્તુ તો કાઢી લઉં. આમાં બધો હિસાબ કિસાબ થાય છે, આમાં ફોન પે થાય છે અને બીજી વસ્તુ ન દેખાડાય. કોઈ આવતું નથી ને તો ભીખ માગવાનું ચાલુ કરી દઉં. એટલે હે, એક ભાઈ આવતી લાગે. હે હા, એક ભાઈ આવતી લાગે. લાય લાય લાય, જલ્દી ભીખ માગવા બન્યું.
આય, આ બધું તે શું કર્યું છે અને શું કરે છે અહીંયા?
એ ભિખારી સૌ ભીખ માગું છું.
ભિખારી જેવો તું લાગતો નથી.
હે ભિખારી સાહેબ, હવે શું ભિખારી જેવો લાગતો નથી.
હા.
ભીખ માગું અને મારી રોજી રોટી આવી રીતે હકાલું.
આય, તું છે ને એનો ભીખ માંગતો હો, તને કહી દઉં છું.
એ ભિખારી સૌ કાંઈક દઈ દો ને પાંચ દસ રૂપિયા.
તું છે ને આમ નહીં યાર, મારે કઈક કરવું પડશે.
એ દેતા જાવ પાંચ રૂપિયા, બે રૂપિયા જી દેવા હોય, અને રોકડા ન હોય તો ખાતામાં નાખતા જાવ. એ હમ ભિખારી હે તો ક્યા હુઆ, દિલ વાલે હે, તેરે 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 સાહને વાલે હે. હમ ભિખારી હે તો ક્યા હુઆ, હિસાબ વાલે હે. હિસાબ તો કરવો જોઈએ ને.
આ મારી ભાઈ હવારની પાણી ભરવા ગામમાં જાય છે, હવે ક્યારે આવે રામ જાણે. કોક બૈરા હારે હેન પડારા કરતી છે. આ બૈરાનો વાંધો જ આ. બે બાયું ભેગી થઈને નકરી વાતો જ કરતી હોય. અલી શા તું અત્યાર લગી હતી, ક્યારનો વાટ જોઉં, ખાવાનું બનાય.
એ હું તમને શું કહું છું, ખાવાનું અત્યારે નહીં બનાવું.
શું છે?
પેલા છે ને આપણે ઘર પાસે છે ને એક ભિખારી આવ્યો છે ભીખ માંગવા, એને છે ને તમે ના પાડી દો, અહીંયા કાંઈ ભીખ ન માંગવા દેવી. હું હા, એટલે પાણી ભરવા એ જ ન ગઈ.
ભિખારી આવ્યો મારા બેટાનો આપણા ઢકલા પાઈને કોને આવવાનું કીધું? હાલિયા જાવ ભાઈ, હાલીને કઈ ભાઈ આ આમ જઈને ભીખ માગ જાય. હાલો દોડ્યા જાવો.
બોલો, અત્યારે હું એવડો ભિખારી થઈ ગયો છું ને, મારી પાસે પૈસા ગણવાનો ટાઈમ નથી. અને આ ખાતામાં આવે એ બધા નોખા. બોલો જી, કાલે જ ખાતું ખોલાયું. એ આ આયો આયો એક ભાઈ આયો.
એ એ શું એલા વેસે?
એ ભાઈ, એ ભાઈ, વ્યાજ તો નથી, ભીખ માગું. એ ભાઈ,
એ તમારી માને ક્યાંક કામ કરતા હો કામ.
ભાઈ કામ તો કરું છું, બીજું શું કરું?
એ એ હાલ માર ભેગો આય, એક કામ કર.
ભીખ દેતા જા.
આમ જો મહિનાનો આઠ હજાર પગાર. હાલ થા ઊભો. હે
એ ભાઈ ભીખ દેતા હોય દ્યો ને, મારી હારે બીજી વાત ન કરો.
પણ કારખાને હાલ માર ભેગો એમ કહું, અને નંગ ઉપાડવાના અને મહિને આઠ હજાર પગાર. આવું કામ ન કરે તો.
એક કામ કરો, દસ હજાર હું તમને દઈશ, અહીં રહી જાઉં.
હે
આ ધંધો છે મારો, હું હાલી નીકળ્યા છું.
ભીખ માંગવા કેટલા?
હા,
દસ હજાર.
દસ હજાર બેઠો પગાર દઈ, ખાલી ભીખ જ માગવાની.
એટલે એટલું બધું કમાતું આમાં?
તે ભિખારીને શું સમજો?
શું વાત
ભિખારી કા જેમ તેમ હોય? મર્સિડીઝ ગાડી ઘરે પડી મારે.
તારે શું વાત કરે?
હા, ખાતામાં પૈસા નતા હુમાતા ને, હજી આ કાલ નવું ખોલાયું ખાતું.
હમ એવું?
આ બે વાર આપ્યું, બે વાળા ના પાડ દે મને કે તમારા ખાતા આ નહીં ખોલાવાના, પૈસા જ ન હુમાતા તમારે.
હમ હમ શું વાત
તે ઈ બધું જવા દે, તારે કામે રહેવું છે ને કામે દસ રૂપિયા નાખ તને, તને તારી માતાના હમ છે, માતાના હમ દસ રૂપિયા નાખ.
નથી પણ નથી મારી પાસે, પણ ગીસામ નથી.
રોકડા નો હોય તો ખાતા આમથું જોવા નથી રાખ્યું, નાખ આમાં.
એ તું ખાતી વાત એટલે દાવ પણ દાવ શું કે બાટલું કાઢી મુચ કરી
જાવા નહીં દઉં તાર, નાખ નાખ જલ્દી, ફોટો પાય,
આયું કે નહીં?
નાખ. હવે આયા, હવે આયા.
હે આયા?
સમજો, તારું સારું થાય છે અને મારે જેવો સારો ધંધો ગોતી લે.
હા હા
આ ધંધામાં પૈસા છે એવા શાય નથી.
હે એ વાત થાય છે.
એ બાય બાય બાય, તમારું નામ શું?
હા એ ગોબર
કેટલા નાખ્યા?
દસ રૂપિયા,
હા ઠીક, હાલ જા.
લગભગ વીસ રૂપિયા આવી ગયા.
એ
બે ખેલ નું બોલ્યું.
એ એક વાર ખોલ્યું ને બીજી વાર બોલ્યું. નીકળ્યો, હું લખી નાખું. ગોબરે દસ રૂપિયા આપ્યા. આ દસ રૂપિયા ગોબરના. આ બધું લખવું પડે ત્યારે હિસાબ સાંજે કેલ્ક્યુલેટરમાં હરખો લાગે. એ ભીખ દેતા જાવ, ભીખ દેતા જાવ.
હાલ બતાય ફટાફટ. આ ક્યાં છે આ તારું બાપ? કોઈ છે દેખાતું ના અહીંયા.
એ આયા નહીં, ઓલી આપણી બીજી વાર નથી આગળ, અહીંયા માગે છે.
એવું છે?
હા.
હાલ હાલ હાલ.
આ બધા ક્યાં મરી ગયા? કોઈ ભીખ દેવા આવો.
તમાર ડોહો અહીં વાંચે બેઠો.
ઓય પેતરા ઉપાડ્યા ત્યાં ફટાફટ અમારી વાડીએ હું લ્યો આ ભીખ માંગવા બેહી ગયો.
એ ભાઈ, ભિખારી હારે આવું ન કરાય, મારી રોજી રોટી આપું. એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, ભિખારી હારે આવું ન કરાય, તમારું હાય હારું નહીં થાય, નરકમાં જગ્યા નહીં મળે.
અલે અમને ભલે નો મળે, કોડા કામે મરતો આમાં જો હટા કટા જેવો તો શું આમ સ્ટાઇલ તો વાળ કપાયા હે કાકા, કામે મરતો કારખાને.
પણ હું કામ તો કરું છું ભાઈ, આનેથી તો બીજું શું કરું?
મહણિયા ભીખ માગ્યા કાંઈ નો અરે તારું બાપ ખાવાના નો થાય ના કરતા ક્યાં કામે સડી જા. હાલ એક કામ કર, મારા ભેગો કામે વ્યા હાલતા ને રહ્યું ને વીસ હજાર પગાર દઈશ.
એટલે તમે ભિખારીને કાંઈ જેમ તેમ નો સમજો લે, સગી આલ્યા હોતે ભિખારી કાંઈ હું જેવા તેવા જો એમ માનો હો તમે.
એટલે શું શીખી એટલે ભિખારી પાસે હોય શું?
તો કેટલો પગાર મને દઈશ?
બે હજાર.
તને હું ચાલીસ હજાર પગાર દઈશ, રહી જાય.
શું બોલ્યો? ચાલીસ હજાર
હા,
એ
આ ભીખ માંગવાના?
આ ભીખ માંગવાના.
આ છે ને હાવ ખોટીનો છે, આની પાસે કેવા પૈસા. એ તમે છે ને આની વાતોમાં ન આવવાનું, કાઢી મૂકો.
હાલે ભાઈ અમાર તાર વાતું ના આવું. ચાલીસ હજાર પેલા સપનામાં જોયા હે.
એ મને મને ભિખારી ને ભિખારી મર્સિડીઝ ગાડી ઘરે પડી છે, તમે માનશો?
નીકળી હેલ્યો.
અને આના જેવ્યું તો હાથ ફેરવું, હાથ.
હું બોલ્યો? અલે ગમે એ બોલ, મારી બહેન કઈ ન બોલતો હો.
આ હા હા, તારે એકને નવાઈ નહીં ભાઈ. હાલે જેમ તેમ નો સમજ, મારી ઓકાત દેખાડું તને. ભિખારીને શું માને?
તારી ઓકાત શું હોય?
એ બધું જવા દે ને, પેલા આમાં દસ રૂપિયા તું છે ને ફોન પે કર.
અરે બાપ રે, ઓનલાઈન
ફોન ઓનલાઈન ઇન્ટરનેશનલ ભિખારી
તે ઓનલાઈન હોય કે એમાં પૈસા કોઈ ન નાખે, વાતું કરે છે.
પૈસા ન નાખે, પૈસા નાખવી નાખવી ત્રણ ખાતા ફૂલ છે, બે વાળા ના પાડે છે. તમે ભાઈ આ ખાતા ખોલવાનું બંધ કરી દો મારી પાસે.
એ અમારે તારી મોટી મોટી ના સાંભળવી, આ તારા બોરિયા બિસ્તર થઈ લે નકર
એ આંગળી નો દાટો રે, તું ઓકાતની વાત કરે ને. આ બે જા ભીખ માગવા હાલે છે. તારી બાયડી ઊંચી નીચી ની થતી હતી ને, કેટલા છે આ? હાલે ગણવાય નથી, હાલે અટકારે
પાંત્રીસ ચાલીસ હજાર જેવું હોય શું?
બે જાય માગ ભીખ, મહિનાનો પગાર એડવાન્સમાં. અને હાલે હજી તારી એટલો, એટલે હમણાં લઈ ન લે, એ કઈ જ્યાં ખાતા નથી માગી.
હાલે એટલે તારા પૈસા મારે જોતા નથી કાકા, તે હાથમાં દીધા હતા. અને તું આથી ગયો તા તો ઉભે એમ મારી બાઈ પછી તને જોઈ જાય, તારા જેવા હારે વહી જાય તો.
સમજો, એટલે તું ભિખારીને જેમ તેમ ન સમજ, તારી બાયડીને કહી દે તારા જેવ્યું નહીં, તારથી હારી સુંદર્યું સમજો હાથ રખડાવું.
હાલે એ બધું છે ને આમ જઈને કરજે. મારી બહેને તું કઈ કેમ મને મારો હવે ડગરે હલતો જાય છે.
અડગરો હલતો જાય ઘરે લઈને વ્યો જાય, ભિખારી રોકા દેખાડવાનો.
એટલે તું અહીંયા મારી જમીન માથે ભીખ માંગે છે.
આડી જાચીના મને માને શું?
રે તું રે, હમણે રે તું, ઉભો રે, ઉભો રે, પોલીસને ફોન કરું રે. ભિખારી નું મારે ભિખારી કઈ જેમ તેમ હોય રે. કેમ રી કઈ થઈ ગયા રહ્યા હોત તો ખબર પડે, ગાડી સીધી બોલાવે તાય. એક તાય ભીખ માગીને બધું સાજું કર્યું હોય ને મારા દીકરા આના જેવા આવે, પૈસા ક્યાં ઉડે. હમ. એ હાલો, ભીખ દેતા જાવ. હવે તો આમ જ માગવી, ખુલ્લી આમ ભીખ માગવી. ઇન્ટરનેશનલ ભિખારી સૌ. ઓલો આવે ઇન પાસે જઈને ખાતામાં નખવું રે.